વાર્તાઓ સાંભળવાથી મનને એક અનોખો આરામ મળે છે. જ્યારે કોઈની જિંદગીનો અનુભવ કે કોઈ કલ્પિત કથા આપણે સાંભળીએ, ત્યારે આપણા વિચારોના દ્વાર ખુલી જાય છે. વાર્તાઓ મનમાં ચિત્રો દોરે છે, હૃદયને સ્પર્શે છે અને ક્યારેક તો પોતાની અંદર છુપાયેલા પ્રશ્નોના જવાબ પણ આપી જાય છે.
સફળતા માટે માત્ર કામ પર ધ્યાન આપો, તેના અવરોધો કે મુશ્કેલી વચ્ચે નહીં. મિત્રો, આપણને ખબર છે કે મોટાભાગના માણસો પોતે પોતાના કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર કામ તો કરતા જ હોય છે, પણ સાથોસાથ એમાં મુશ્કેલીઓ કેટલી આવશે એના ઉપર પણ એનું ધ્યાન વધારે હોય છે. મુશ્કેલી કે અવરોધો માટે ધ્યાન રાખવું જરૂરી છે, પણ વધારે નહીં. વધારે આપણે માત્ર કામ ઉપર ધ્યાન રાખવું જોઈએ અને ત્યાર પછી વચ્ચે કોઈ મુશ્કેલી આવે તો એનો ઉકેલ પણ ગોતી શકાય. અને આ વાતને સમજાવવા માટે એક મારે વાર્તા લેવી છે. કોઈ એક શહેરની અંદર પતિ પત્ની અને એના બે સંતાનો, દીકરો અને દીકરી રહેતા હતા. ખૂબ જ સારી રીતે રહેતા હતા. એમની આર્થિક સ્થિતિ પણ ખૂબ સારી હતી અને એમના જે પતિ હતા એ પણ એક બહુ મોટી કંપનીમાં જનરલ મેનેજર તરીકે કામ કરતા હતા. પણ કોઈ એક વખતે કોઈ એક અકસ્માતમાં એમના પતિનું અવસાન થાય છે. એમની પત્ની અને બે સંતાનો, આર્થિક સ્થિતિ સારી હતી એટલે એને એમ થયું કે કોઈ વાંધો નથી, આપણે બરોબર ધ્યાન રાખશું અને બહુ ચોકસાઈપૂર્વક રહેશું તો આપણે આપણા જીવનને કોઈ તકલીફ નહીં પડે, આપણા ભરણ પોષણમાં પણ આપણે કોઈની મદદ લેવાની જરૂરિયાત નહીં પડે. અને એ રીતે એ લોકોએ રહેવાની શરૂઆત કરી. પણ સમય જતાં આપણને ખબર છે કે કોઈ પણ માણસ પાસે ગમે તેટલા પૈસા હોય તો પણ જો એની આવક ન હોય તો એ પૈસા ખૂટી જ પડે છે. એટલે કે 2-4 વર્ષ થયા, છોકરાઓ પણ મોટા થયા, ભણવાનો ખર્ચ પણ લાગે, અન્ય પ્રકારનો બીજો ખર્ચ પણ લાગે અને એ કારણસર એમની પાસે જે રકમ હતી, જે પૈસા હતા, એ પૈસાથી એનું કામ બરોબર ચાલતું નહોતું, ખેંચ પડતી હતી. એટલે એ બેન ભણેલા હતા, એને એમ થયું કે મારે નોકરી કરવી જોઈએ અને એ લગભગ 40-45 વર્ષની ઉંમરે પહોંચ્યા હતા અને 40-45 વર્ષની ઉંમરે નોકરી શોધવી એ બહુ મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના માણસો આ ઉંમરની વ્યક્તિને નોકરીમાં રાખતા નથી. એ તપાસ કરવા જાય કોઈ ઓફિસની અંદર, એને મળે પણ એને નોકરીમાં રાખે નહીં. ખૂબ જગ્યાએ, અનેક જગ્યાએ નોકરી માટે પ્રયત્ન કર્યો, પણ એ પ્રયત્નમાં એ સફળ થતા જ નહોતા અને સફળ થાય નહીં એટલે ધીમે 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 એની હિંમત પણ ઓછી થઈ ગઈ. હવે શું કરવું એની ચિંતામાં હતા. ત્યારે એમના કોઈ સગા સંબંધી હતા, એમણે કીધું કે તમે થોડાક વધારે પ્રયત્ન કરો, મોટી કંપનીમાં જાઓ અને મોટી કંપનીમાં કદાચ એવું બની શકે કે તમને કદાચ ઓછા પગારથી રાખવાની વાત આવે તો કંપનીને ફાયદો થાય એ દ્રષ્ટિએ પણ તમને નોકરીમાં રાખશે. એટલે એણે મોટી કંપનીમાં નોકરી માટે જવા માટે શરૂઆત કરી. બે ચાર પાંચ જગ્યાએ ગયા પણ નોકરીમાં સફળતા ન મળી. પણ કોઈ એક જગ્યાએ જાય છે, હજી ત્યાં ઇન્ટરવ્યૂ આપવાની વાત હતી કે આના ક્યાં કામ કરતા માણસો એમ કહે છે કે અહીંયા કોઈ માણસો ટકતા નથી. અહીંયા જે બોસ છે એનો સ્વભાવ એવો છે કે જે કારણસર એ કોઈ અહીંયા ટકતા નથી. કામ કરતા હોઈએ તો પણ કામની અંદર દખલ કરે, અપમાન કરી રાખે, વાત વાતની અંદર ઉતારી પાડે, એટલે કે અહીંયા કોઈ માણસો ટકતા નથી. પેલા બેનના મનમાં પ્રશ્ન થયો કે આવું હશે તો મને મુશ્કેલી પડશે, પણ તેમ છતાં પણ મારે તો જરૂર છે. ત્યારે એ બોસને મળતા પહેલાં નક્કી કરે છે કે ખરેખર આ બોસને કયા પોસ્ટની જરૂરિયાત છે. ત્યારે એણે એમ કીધું કે એના પર્સનલ સેક્રેટરીની જરૂરિયાત છે. એટલે ફરી બેન વિચાર કરે છે, પર્સનલ સેક્રેટરી હોય એટલે એને વારંવાર એની સાથે જ કામ કરવું પડે, એ કે એ કામ કરવું પડે, કામના પરિણામો બતાવવા પડે, કામની માહિતી આપવી પડે, અન્ય પ્રકારે જે કે એ રીતે જવું જોઈએ. એટલે એમાં તો એવું થાય કે બોસની સાથે સતત રીતે રહેવું પડે અને જો એ ટકટક કરતા હોય અને જો કોઈ આપણને તકલીફમાં મૂકતા હોય તો કેવી રીતે કામ થશે? પણ એને હિંમત કરીને બોસની પાસે જાય છે અને એમને એમ કહે છે કે મારે નોકરીની જરૂરિયાત છે, મારે બે સંતાનો છે, મોટા થયા છે, એને ભણાવવાનો ખર્ચ પણ મારે કાઢવાનો છે અને મને ઉત્તમ રીતે મેં મારી કંપનીએ મારા પોતાના જે પતિ હતા એ પતિ સારી પોસ્ટ ઉપર હતા અને એને કારણે મને બધું જ આ બધું આવડે છે. ત્યારે એણે એમ કીધું કે તમે આ કંપની માટે શું કરી શકો? ત્યારે એણે એમ કીધું કે આ કંપનીને હું પૂર્ણ વફાદાર રહીશ અને આ કંપની મારી પાસેથી જેટલા કલાક કામ માગશે એના કરતાં પણ હું વધારે કામ આપીશ.
પછી એ જે બોસ હતા એણે એમ કીધું કે તમને કામમાં કંઈ કચાશ પડશે તો આ કંપની ચલાવી નહીં લે. ત્યારે એમ કીધું કે મને કામમાં કોઈ કચાશ પડશે જ નહીં, હું ચોકસાઈપૂર્વક કામ કરીશ અને તમને પૂરેપૂરો સંતોષ થશે એની હું ખાતરી આપું છું. ત્યારે બોસને એમ થયું કે આમને તો પસંદ કરવા જેવા છે, અને પસંદગી કરે છે. પણ ધીમે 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 કરતા બોસનો જે સ્વભાવ છે એ સ્વભાવ તો આડો આવવાનો જ છે. એટલે બોસ એને વારંવાર ટકટક કરે, વારંવાર એને મુશ્કેલી એમ કહે કે તમને આવડતું નથી, તમને ખબર નથી પડતી, સમયમાં કામ કરતા નથી. કામ તો એ કરતા જ હતા, પણ તેમ છતાં આ બેન છે એણે બોસની સામે એક પણ શબ્દ કીધા સિવાય માત્ર ને માત્ર એ કામ કરતા રહ્યા, કામ કરતા રહ્યા, કામ કરતા રહ્યા. બોસ એને તકલીફ આપે છે, ખીજાય છે, એને ઉતારી પાડે છે, એને ખબર નથી પડતી, આવા શબ્દો પણ કહે છે. તેમ છતાં પણ એણે પોતે એના ઉપર ધ્યાન જ ન આપ્યું. એ એક જ વાત કરે કે બરોબર છે, હું હવે ધ્યાન રાખીશ, હવે વધારે સારી રીતે કહીશ, હવે વધારે પેલું કરીશ. અને ધીમે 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 કરતા એ બોસને આ વ્યક્તિનો સ્વભાવ ગમી જાય છે અને એ વ્યક્તિ ધીમે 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 બોસના સ્વભાવને અનુકૂળ થઈ જાય છે. કારણ કે આખરે એને નક્કી જ કર્યું કે બોસ ગમે તે બોલે તો પણ મારે સામે કહેવું જ નથી. એ મને ગમે તેટલા અવરોધ કરે તો પણ મારે એ અવરોધનો સામનો જ કરવો છે. મારે અહીંયા જ રહેવું છે, કારણ કે મને બીજા કોઈ નોકરીમાં રાખવાના નથી. અને ધીમે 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 એની પ્રગતિ થતાં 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 એક સમયે એ કંપનીની અંદર એ બોસના એકદમ સીધા આસિસ્ટન્ટ તરીકે એની પોસ્ટ થઈ. બહુ પગાર પણ ઊંચો મળ્યો અને જીવનમાં ખૂબ ખૂબ સારી રીતે એ બોસને અનુકૂળ પણ રહ્યા. મિત્રો, આના ઉપરથી આપણે શું જાણશું? મિત્રો, આના ઉપરથી આપણે બે ત્રણ બાબતો આપણે ધ્યાન રાખવું પડે કે સૌથી પહેલાં આપણને જો કોઈ પણ નોકરી મળતી હોય અને બીજે જો આપણા સ્વભાવને અનુકૂળ નોકરી મળતી હોય તો ચોક્કસ લેવી, અથવા તો બોસ છે એ બોસ બહુ કટકટ કરે એવા ન હોય તો ચોક્કસ લેવી. પણ જો આપણને સારા પગારની, ઊંચા કક્ષાની જો નોકરી મળતી હોય, પણ બોસ છે એ આપણને વારંવાર ટકટક કરતા હોય, તો એવી જગ્યાએ પણ નોકરી લેવામાં વાંધો નથી, એમ પહેલું આપણને બોધ મળે છે.
પણ એ વખતે ધ્યાન એ રાખવાનું છે કે બોસની વિરુદ્ધમાં એક પણ વાત ન બોલવી, બોસની સામે એક પણ શબ્દ ન બોલવો અને બોસ જ્યારે કોઈ પણ સૂચના કરતા હોય ત્યારે મૂંગા રહેવું. આ એની બીજી વાત થઈ. અને ત્રીજી વાત થઈ કે કામ જે આપણને સોંપવામાં આવે એ કામ સમયસર એને કરીને આપવું અને એ જેટલી જેટલી ક્ષતિ કાઢે એ ક્ષતિનું નિવારણ કરીને તરત જ એ કામને પાછું આપવું. અને એ બોસ કોઈ પણ પ્રકારની ભૂમિકામાં તમારી સાથે વર્તન કરે તો આપણે એમ કહી શકાય કે એ અવરોધ કહેવાય, એ મુશ્કેલી કહેવાય, પણ એનો માત્ર ને માત્ર સામનો કરવા કરતાં એનો એટેક કરવો કે આ બરોબર હું કરી આવ્યું છે, કામ બરોબર કર્યું છે, તોય તમે આ રીતે કહો છો, તમે કીધું તો એમ જ કામ કર્યું, એને બદલે માત્ર ને માત્ર નમ્રતાથી એને પૂર્ણ રીતે સંતોષ આપી અને જો આપણે કામ કરવાનો પ્રયત્ન કરીએ તો આ દુનિયાના કોઈ પણ બોસ છે એ બોસને આપણે ગમતી ભૂમિકા ઉપર આપણે થઈ જઈએ અને જીવનમાં પણ એકદમ ઊંચાઈ પ્રાપ્ત કરી શકાય અને કંપનીમાં પણ આપણે ઊંચો પગાર મેળવી શકાય. મિત્રો, આ એક વાત બહુ અગત્યની છે. કેટલાક માણસો જ્યારે બોસ ગમે તેમ બે ચાર વાતો કરે એટલે તરત છોડી દે. એમ નહીં છોડો. તમારા વિકાસ માટે માત્ર કામ જ કરતા રહો અને વધારે કામ તમે જ્યારે કરતા રહેશો ત્યારે આપોઆપ કામ જ બોલશે કે બોસ આપણને હંમેશા સહયોગ આપશે. સર્વને ધન્યવાદ.